ગુજરાતની રાજનીતિમાં આરોપ પ્રત્યારોપની રાજનીતિની શરૂઆત થઈ હોય તેવું લાગી રહ્યું છે. ચૈતર વસાવાએ ધારાસભ્ય દર્શનાબેન દેશમુખને અભિનંદન પાઠવ્યા છે અને મનસુખ વસાવા પર તેમને પ્રહારો કર્યા છે. અનેક ગંભીર આક્ષેપો ચૈતર વસાવા દ્વારા કરવામાં આવ્યા છે. આ સાથે જ આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપનો ઉમેદવાર ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને વિપક્ષ ઉમેદવાર ચૈતર વસાવા હશે તેવો ડર મનસુખ વસાવાને છે તેવા પ્રકારનું નિવેદન પણ આપવામાં આવી રહ્યું છે.
ધારાસભ્યને એ જે વાણી વિલાસ કરે છે એ વ્યાજબી નથી. અને બીજું, એમના મનમાં જે એમનો જીવ એવો છે કે ભાઈ મને જ પૂછીને બધું થવું જોઈએ, તો એ પણ શક્ય નથી. હું તો દર્શનાબેનને અભિનંદન આપું છું. હું ત્રણ વર્ષથી આ આમનો સામનો કરતો હતો કે ભાઈ આ ખોટું બોલે છે, આ ગમે તે ગમે તે બોલે છે, પણ આજે દર્શનાબેન પણ આગળ આવ્યા છે ને, અભિનંદન આપું છું. વાત એમની સાચી છે. મનસુખભાઈ વસાવા અધિકારીઓને કહે કે હું કેમ જ થવું જોઈએ, ધારાસભ્ય દર્શનાબેન કે ચૈતર વસાવા કે એમ ના થાય, એવી બધી ફાંકા ફોજદારી કરે છે.
થોડા દિવસ પહેલા જ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ કમલમ જે ભાજપનું કાર્યાલય છે ત્યાંથી તેમને એક પત્રકાર પરિષદ કરી હતી અને તેમને જે આડકતરી રીતે આક્ષેપ કર્યા હતા ને કોઈ પત્ર છે એ પત્ર તેમની પર આવ્યો છે અને એ પત્રને લઈને તેમને પત્રકાર પરિષદ કરી હતી, જેમાં તેમને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ પર આરોપ કર્યા હતા. અને આજે આ બાબતને લઈને દર્શનાબેન દેશમુખે પત્રકાર પરિષદ કરી છે અને એમને માનહાનિનો કેસ કરશે એવી સીધી ચેલેન્જ સાંસદ મનસુખભાઈ વસાવાને આપી છે અને તેમણે કહ્યું છે કે સાંસદે તેમની પર જે આક્ષેપો અને આરોપો કર્યા છે એ પાયા વિહોણા છે. અને દર્શનાબેને એવું પણ કહ્યું છે કે તેઓ આ બાબતે કલેક્ટરને કહ્યું છે કે કલેક્ટર આ બાબતે તપાસ કરે અને દૂધનું દૂધ ને પાણીનું પાણી કરે. એટલે એમને એમ પણ કહ્યું કે જો સાંસદ આ જો આરોપો સિદ્ધ નહીં કરી શકે તો તેમની સામે તેઓ માનહાનિનો કેસ કરવાની પણ તૈયારી કરી રહી છે. એટલે કે ભાજપના સાંસદ સામે ભાજપના ધારાસભ્યએ સીધા આરોપ ને આક્ષેપો કર્યા છે, જેનો જવાબ અત્યારે એક પર આક્ષેપ પ્રત્યાક્ષેપ ચાલી રહ્યા છે. ત્યારે આ બાબતે આપણી સાથે વાત કરવા માટે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ છે, એમની સાથે જ વાત કરીશું. ચૈતરભાઈ, સૌથી પહેલી પ્રતિક્રિયા આ બાબતે શું છે તમારી?
જે પ્રકારે સાત તારીખે સાંસદ મનસુખભાઈ વસાવાએ પત્રકાર પરિષદ યોજીને જણાવ્યું કે ભાઈ મારા પર નનામી પત્ર આવ્યો છે અને અમારા ભાજપના નેતા એટલે કે દર્શનાબેન દેશમુખ એમના કેટલાક પરિવારના લોકોના નામજોગ એમણે અને મારા આપના નેતા એમ કરીને મારો પણ એમણે ઉલ્લેખ કર્યો હતો. ત્યારે એક સાંસદ તરીકે જો કોઈ ધારાસભ્ય પર આક્ષેપ કરે છે તો એમની પાસે પૂરતા પુરાવા હોવા જોઈએ. બીજું કે પુરાવા નથી હોતા તો આ રીતના વારે વારા વારે ઘડીએ છેલ્લા ત્રણ વર્ષથી અમે ચૂંટાયા છે ત્યારની આ જ એમના નાટકો છે.
અમે ચૂંટાયા અને એક મહિનો પણ નહોતો અમને થયો અને ત્યારથી અમણે નનામી પત્ર એમના ચાલુ જ છે. નનામી પત્ર એમના પર જ આવે છે કે પોતે જ નનામી પત્ર બનાવે છે એ પણ એક સવાલ છે. ત્યારે જે ધારાસભ્યને એ જે વાણી વિલાસ કરે છે એ વ્યાજબી નથી. અને બીજું, એમના મનમાં જે એમનો જીવ એવો છે કે ભાઈ મને જ પૂછીને બધું થવું જોઈએ, તો એ પણ શક્ય નથી. હું તો દર્શનાબેનને અભિનંદન આપું છું. હું ત્રણ વર્ષથી આ આમનો સામનો કરતો હતો કે ભાઈ આ ખોટું બોલે છે, આ ગમે તે ગમે તે બોલે છે, પણ આજે દર્શનાબેન પણ આગળ આવ્યા છે ને, અભિનંદન આપું છું. વાત એમની સાચી છે કે ધારાસભ્યને કોઈ પણ જગ્યાએ કામ કરવા દેવામાં આવતા નથી. મનસુખભાઈ વસાવા અધિકારીઓને કહે કે હું કેમ જ થવું જોઈએ, ધારાસભ્ય દર્શનાબેન કે ચૈતર વસાવા કે એમ ના થાય, એવી બધી ફાંકાફોજદારી કરે છે, જે ખૂબ જ ગંભીર બાબતો છે. ભાઈ અમે બી અઢી લાખ લોકોનું પ્રતિનિધિત્વ કરવા આવ્યા છે, અમને લોકોએ ચૂંટીને મોકલ્યા છે, તો અમારા લોકોના કામ કરવા માટે અમને કરવા દેવું જોઈએ. આવી રીતના જે અડચણરૂપ અમારું મનોબળ તોડવાના જે પ્રયાસો થાય છે એ ખરેખર એ નિંદાને પાત્ર છે. અને સાંસદ જે પ્રકારે વાણી વિલાસ કરે છે એ અસંસદીય ભાષાની વાણી વિલાસ છે. ધારાસભ્ય હું હોય કે દર્શનાબેન, અમે બધા બંધારણીય પદ પર છે. એ અપમાન અમારું નથી થતું, એ અપમાન અમારા લોકોનું થાય છે. એટલે આવા પાયા વિહોણા જે પણ સાંસદે આક્ષેપ કર્યા એ બાદ આજે દર્શનાબેન દેશમુખે પ્રેસ કોન્ફરન્સ કરી, તો હું એમની હિંમતને દાદ આપું છું. કેમ કે હું એકલો જ એમની સામે બોલતો હતો. દર્શનાબેન ત્રણ વર્ષ પછી આજે જાગ્યા છે, મોડે મોડા પણ એમણે સામનો કર્યો છે, એમને હું અભિનંદન આપું છું.
બીજું કે જે એમને સાંસદનો જે એક આક્ષેપ એવો પણ છે કે ચૈતરભાઈ વસાવા અને દર્શનાબેન દેશમુખની સાંઠગાંઠ છે, એટલે કે બંને જે સાંઠગાંઠ રાખે છે એવો આક્ષેપ જે આડકતરી રીતે થયો હતો, એ બાબતે તમે શું જવાબ આપશો?
ના, એ બિલકુલ પાયા વિહોણી વાત છે. હું આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય છું, દર્શનાબેન દેશમુખ એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. એમના મત વિસ્તારનું કામ એ કરે છે, મારા મત વિસ્તારનું કામ હું કરું છું. એટલે જે પણ એ રાજકીય ભાષામાં એમણે કીધું હતું, એમને અમે હરીફ, એ અમને હરીફની નજરે જુએ છે. આવનારા દિવસોમાં વિપક્ષમાંથી ઉમેદવાર લોકસભાનો ચૈતર વસાવા હશે અને ભાજપમાં દાવેદારમાં દર્શનાબેન દેશમુખ હશે. એને અત્યારથી જ મનસુખભાઈને ડર છે. એમનો ભૂતકાળ તમે જોજો, ગણપતભાઈ વસાવા સામે આક્ષેપ કરે, હર્ષદભાઈ વસાવા સામે આક્ષેપ કરે, પીડીભાઈ વસાવા સામે આક્ષેપ કરે, છોટુભાઈ વસાવા સામે. આ અમને એવું છે કે ભાઈ હું જ કરતા હતા, મને જ પૂછીને બધું થવું જોઈએ, એવો આમનું જે આમનું જે એ છે એ વ્યાજબી નથી. ત્યારે પાયા વિહોણા વાણી વિલાસને આક્ષેપો કરે છે. જનતાને બધું ખબર છે. આજે દર્શનાબેન દેશમુખે જે પ્રેસ વાર્તા કરીને એમની આખી વાતો જે મૂકી છે એના પરથી મનસુખભાઈનો ચાલ, ચહેરો અને ચરિત્ર બહાર પડી ગયું છે. પોતાની પાર્ટીના ધારાસભ્ય તમારી પર આટલી મોટી તમારી સામે પ્રેસ કોન્ફરન્સ કરે, એટલે હું વિરોધ પક્ષમાં હતો ત્યાં સુધી લોકોને એવું થતું હતું કે હશે હશે, પણ આજે એમની જ પાર્ટીના ધારાસભ્યએ એમની એમને ચાલ, ચરિત્ર અને એમનો ચહેરો આજે બહાર પાડી દીધો છે.
બીજું કે એ વાતને ચૈતરભાઈ કઈ રીતે જુએ છે કે જે ભારતીય જનતા પાર્ટીમાં ધારાસભ્ય અને સાંસદ બંને એક પક્ષના છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ કરે છે. તમે એક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને એક રાજકીય નેતા તરીકે આ જે ઘટનાને તમે કઈ રીતે જુઓ છો?
આ ઘટના જે મેં તો ત્રણ વર્ષથી કેમ છો, અમને ધારાસભ્યને જે સાંસદ જે ઉતારી પાડવાની, અમારા નામ જો ટીકા ટિપ્પણી કરવાની, અમારી હાજરી પૂરવાની, કાં શું કરે શું કરે, તો એ ભાઈ તમારો થોડો વિષય છે. દર્શનાબેને તો તમારા મત વિસ્તારમાં પણ નથી આવતા. તમારું ભરૂચ લોકસભા છે, જાઓ ભરૂચ વાગરાના ધારાસભ્યને પૂછજો, જંબુસરવાળા પર પૂછજો, અંકલેશ્વરવાળા પર પૂછજો. અહીંયા કાં ફાંકા ફોજદારી કરો છો? ડેડિયાપાડામાં તમે ફાંકા ફોજદારી કરવા ઉતરી પડો છો. ડેડિયાપાડાના લોકોએ અઠ્ઠાવન હજાર મત તમને આપ્યા છે, એક લાખ ને અઢાર હજાર તો અમને મત મળ્યા છે. તો કામ કરવા દો ને. કામ કરવાની જગ્યાએ માત્ર ને માત્ર ભાષાબાજી, નિવેદનબાજી, વાણી વિલાસ કરવાનો, એટલે આ સાંસદ તરીકે એમને શોભતું નથી. એટલે વડીલ છે, એટલે અમે તો ત્રણ વર્ષથી કહીએ છીએ, પણ આજે દર્શનાબેન દેશમુખે એક એક મુદ્દાની વાત કરી છે અને એમને ચેલેન્જ કર્યું છે. એમણે આવવું જોઈએ. હવે દર્શનાબેનના તમામ બાબતો એમણે ખુલાસો આપવો જોઈએ એવું હું માનું છું.
બીજું કે ધારાસભ્ય ચૈતરભાઈ પર જે એમને જે આક્ષેપો કર્યા હતા એ બાબતે તમે શું કહો છો? એ બાબતે દર્શનાબેને આજે જવાબ આપ્યો, તમારે શું કહેવું છે એ બાબતે?
નનામી પત્ર મનસુખભાઈ પર જ આવતા હશે એવું લાગે છે. અમારી પાસે તો એવો કોઈ નનામી પત્ર આવતો જ નથી. દર વખતે નનામી પત્ર કોણ લખે છે? કમલમમાંથી તમે લખાવો છો ને તમે નનામી પત્ર દુનિયાને બતાવો છો. તમારી પાસે પુરાવા છે તો કાયદેસરની કાર્યવાહી કરો ને. પોલીસ તમારી છે, સરકાર તમારી છે, કોની રાહ જુઓ છો? એટલે આ મેં આગળ પણ કીધું હતું ને હમણાં પણ કેમ છું, મનસુખભાઈ વસાવા સિનિયર છે. આવી રીતના વાણી વિલાસ કરવા અને ધારાસભ્યને નીચા પાડી દેવાના, તું તામાં વાત કરવાની, અસંસદીય ભાષામાં વાત કરવાની, એટલે જનતા બધું જ જાણે છે. આજે એમના ધારાસભ્ય, એમના પાર્ટીના કેટલાય લોકો એનાથી નારાજ છે. કેટલાય લોકો કહે છે કે ભાઈ અમને કામ નથી કરવા દેતા. કેમ ભાઈ, તમારે કામ કરવા દેવું જોઈએ ને. અહીંયા તમારો થોડો વિસ્તાર છે, તો જે પણ ચંચુપાત એમની અહીંયા થાય છે એ બંધ થવી જોઈએ એવું હું માનું છું.
આ હતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા. તેમને સાંસદ મનસુખ વસાવાએ જે વાત કરી હતી ને ત્યારબાદ જે ડોક્ટર દર્શના દેશમુખે જે પત્રકાર પરિષદ કરી હતી ત્યારબાદ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાનો મત અને પોતાની વાત કહી છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.